એસસી, એસટી ને ઓબીસી એને જે કેટેગરીનો અન્યાય છે એના માટે કંઈક કરો ને કંઈક.
પાછું રૂબરૂ જ જાય છે ને, પણ આ આવે તે પાછો આવી જાય.
સાહેબને લેટર નહીં લખે.
હવે તમારે જે બી રજૂઆત હોય એ કહી દો. હા,
ઓલ ઓવર સર્વત્ર આખા ગામમાં ટોટલ નુકસાન છે.
સમજે સમજે સમજે.
તમે રસ્તામાં જોયું હશે બધામાં, અને તમામ પ્રકારથી નિર્ણયથી કહે ને સારો ઘાસચારો બધી પૂરું થઈ ગયેલું છે.
બાપુ, ખાલી કે છેલ્લું ગામ કે નિર્ણય લાગે. જોઈ લો, જોઈ લો, મોબાઈલ આગળ આગળ આવી જાય અમારી કરો તો
એટલે સરકારમાં યોગ્ય રજૂઆત કરી અને અમારા ગામને સંપૂર્ણ સો સો ટકા વળતર મળે એવા પ્રયત્નો.
આવી જાઓ, આવી જાઓ,
બટુકભાઈ આવો.
આવી જાઓ. અમીર, આવી જાઓ અમીર બાપુ.
હા, શું છે?
હા હા, મંડળીના પ્રમુખ.
આ સ્થિતિ છે.
આખા જિલ્લાને કૌશિકભાઈ આવ્યા છે.
ખેડૂતોને નુકસાન.
સતત ચાર દિવસથી રાજ્યના મોટા ભાગની અંદર કુદરતનો કહેર પણ કહી શકાય એવો વરસાદ સતત કમોસમી ચાલુ છે. ખાસ કરીને ગઈકાલે જે પ્રકારે રજૂઆતો મળી, સ્થિતિની ગંભીરતા સરકારે પણ જોઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક મંત્રીશ્રીઓ સાથે બેઠક કરી. રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉપમુખ્યમંત્રી હર્ષભાઈએ પાંચ જેટલા મંત્રીઓને પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આજના દિવસે પ્રવાસ કરવાનું પણ કહ્યું છે. હું એમ માનું છું કે જે પ્રકારે ખેડૂતોને ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો કુદરતના કહેરમાં છીનવાયો છે, એમની મહેનત ચાર મહિનાની મહેનત પાણીમાં ગઈ છે અને આજે જોઈએ તો કપાસ છે, ડુંગળી છે અને મગફળી લગભગ પાક છે એ નાશવંત થયો છે. ત્યારે અમે સરકારને વિનંતી પણ કરી હતી અને સરકારે મનસા પણ બતાવી છે, સરકારે ઈચ્છાશક્તિ પણ બતાવી છે કે ખેડૂતને જે રીતે મદદ થઈ શકે, વધારેમાં વધારે મદદ કેવી રીતે થઈ શકે એ પ્રકારે સરકારે આ કાર્યવાહીની શરૂઆત તાત્કાલિક કરી પણ છે. અમારી સરકારને વિનંતી પણ છે કે જે રીતે ભૂતકાળની અંદર પણ જ્યારે જગતનો તાત સંકટમાં આવ્યો છે, કિસાન જ્યારે સંકટમાં આવ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે વખતો વખત મદદ કરી છે. આ વખતે પણ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન છે, એટલે કોઈ પણ જાતના ગામડાઓને બાકાત રાખ્યા વગર, કોઈ પણ સર્વે કર્યા વગર અથવા તો સર્વે કરાય તો ડિજિટલ સર્વે અથવા તો સેટેલાઇટના આધારે સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોને ઝડપથી મદદ થાય એના માટે અમારી વિનંતી છે ને એના માટે જ મંત્રીશ્રીઓ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આજે મેદાનની અંદર આવ્યા છે. ખુદ રાજ્યની માનનીય મંત્રીશ્રી કૌશિકભાઈ પણ આજે ખેતરોની મુલાકાત લઈ રહ્યા છે. માંડવીના પાથરા કેવી રીતે તણાયા છે, કપાસનો ફાલ કેવી રીતે ખર્યો છે, ડુંગળીના ખેતરો કેવી રીતે ડૂબ્યા છે. હું એમ માનું છું કે અધિકારીઓની ટીમ સાથે મંત્રીશ્રી પણ આજે છે અને હું ચોક્કસ મને ભરોસો છે કે જે પ્રકારે ભૂતકાળની અંદર રાજ્ય સરકારે ખેડૂતોના માટે નિર્ણય લીધા છે એવો જ નિર્ણય આ વખતે પણ માનવીય આધારે લેશે. મને સંપૂર્ણ સરકાર ઉપર ભરોસો છે.
ખાસ કરીને રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ અને જીતુભાઈ વાઘાણી સાહેબ સાથે કાલે બેઠક થઈ અને સરકારે પાંચ જેટલા મંત્રીઓને વિસ્તારવાઇઝ જવાબદારી સોંપી છે. જે રીતે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અત્યારે સાવરકુંડલા તાલુકાના ઝાબાળ, આંબડી અને લુવારાની સીમ વચ્ચે અમે ઊભા છીએ અને ખેડૂતોને જે નુકસાન થયું છે એ પ્રકારે એનું સર્વે થાય, તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને મદદ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને ખૂબ સારી રીતે થઈ શકે એ પ્રકારે આદરણીય મુખ્યમંત્રી સાહેબના પ્રયાસો છે અને એના કારણે આજે સર્વે માટે બધા જ ગામડા વાઇઝ, વિસ્તાર વાઇઝ અલગ અલગ જવાના છે. ત્યારબાદ કલેક્ટર જોડે મિટિંગ પણ રાખવાના છે અને અધિકારીઓને સૂચના આપીને તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતો માટે જે મોટી મુસીબત ખેડૂતો માટે આવી પડી છે એમાં સરકાર સો ટકા મદદ કરશે.
કેટલા ટાઈમમાં સાહેબ નિરીક્ષણ આવે?
ખાસ કરીને આજે અત્યારે અમે જોવા બધે રાઉન્ડમાં પણ નીકળ્યા છીએ. આજે બપોરે કલેક્ટર સાથે મિટિંગ અધિકારીઓ સાથે રાખી છે. જેટલું બને એટલું ઝડપી એમનું થાય એ પ્રકારે પ્રયત્ન કરવાના છે. અત્યારે તમે જોઈ રહ્યા છો મગફળી અને કપાસમાં અત્યારે નુકસાન છે. જે પણ પાકો છે એમાં મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે.
સાહેબ, રોલ.
રોલ. સાહેબ, આજે મુલાકાત લીધી, શું કહેશો?
ગઈકાલે જ કમોસમી વરસાદના કારણે, અને એમાં પણ કમોસમી વરસાદ ભારે છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તરત જ મંત્રીશ્રીઓ સાથે બોલાવીને ચર્ચા કરી. ડેપ્યુટી સીએમ પણ હાજર હતા, માનનીય હર્ષભાઈને નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી. ગઈકાલ રાતે જ બધા એ વિસ્તારમાં પહોંચી ગયા છે. જેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથ ને જુનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે.
સાહેબ.
અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે, નરેશભાઈ તાપી, જયરામભાઈ પહોંચ્યા છે. તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ કલેક્ટરો પાસેથી, ધારાસભ્યશ્રીઓ પાસેથી, સંસદ સભ્યશ્રીઓ પાસેથી, મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે. પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે ભાવનગર જિલ્લામાં હું અહીંયા શિહોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું. ખેડૂત પણ જીવાભાઈ અમારી સાથે છે. કુદરત રૂઠતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે, પણ સરકાર તરીકે સધિયારો આપવા, સમજવા અને કેવી રીતે એનો સધિયારો આપીને સહયોગી થઈ શકાય એ માટે થઈને માત્ર પાંચ જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે. પણ તમામ જિલ્લાના અહેવાલો હું ખેડૂત મિત્રો બધાને કહેવા માગું છું તે જોડાયેલા છે. તમામ રિપોર્ટો, પ્રાથમિક અહેવાલો એ પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સૂચના આપી છે. એ આખા સ્ટેટ મોનિટરિંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે અને કેમ શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે એ કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે. આજે અમે અહીંયા આવ્યા છીએ. સાંજે કલેક્ટર ઓફિસે સમગ્ર જિલ્લાની ચર્ચાઓ, રિવ્યુ બેઠકો અને અહેવાલો એ પણ લેવાના છે અને ભવિષ્યમાં પણ શું થઈ શકે એની પણ વાત આપની સાથે કરીશું. પણ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર એ હંમેશા સંવેદનશીલ રહી છે. ખેડૂતોની પડખું આપીને એમને મદદ કરવા માટે સંવેદનાથી, લાગણીથી એમની સાથે ઊભી છે. એટલે હું આપ સૌના માધ્યમથી તમામ ખેડૂત ભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જ્યારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે રૂઠી છે ત્યારે તમારી સાથે ઊભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે.
Okay, thank you sir.
જે ગીર સોમનાથ જિલ્લાના પ્રતિનિધિત્વ જે અમુક ગામોની અમે મુલાકાત લીધી. ખેડૂતોને ખાસ કરીને મગફળીનો પાક છે, એમાં અમુક મગફળી ખેતરમાં જ થી બહાર નીકળી નથી, અમુક પાથરા પડ્યા છે. આ બધાને ખૂબ નુકસાન થયું છે.
અને એ સિવાયના બીજા પાકોને પણ વધતું ઓછા અંશે નુકસાન થયું છે. માનનીય મુખ્યમંત્રીની સૂચનાથી અમે, હું અને ડૉક્ટર પ્રદ્યુમન વાજા બંને અહીંયાના ધારાસભ્ય, સંસદ સભ્ય સાથે અહીંયા બધા વિસ્તારોની મુલાકાત લીધી છે અને પ્રાથમિક અહેવાલ અમે આવતીકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને આપવાના છે અને એ પછી સહાયના ધોરણો નક્કી કરીને ખેડૂતોને સહાયરૂપ થવા માટે રાજ્ય સરકાર નક્કી કરશે. Thank you.
Sir, કયા કયા તાલુકાની મુલાકાતો ખાસ કરીને આપે લીધી છે?
મેં કહી દીધું.
નુકસાન તો ગઈકાલે પણ સ્થળ વિઝિટે આપણે મીડિયા અને આપણી ટીમ સાથે કરેલી હતી. ઘણું બધું નુકસાન ખેડૂતોને છે અને એના અનુસંધાને સરકારની અંદર પણ રજૂઆતો કરી છે, કાગળ પણ લખ્યો છે અને જરૂર પડશે તો રૂબરૂ પણ અમે ત્યાં જવાના છે મળવા માટે. અને સરકાર પણ એમાં પોઝિટિવ વિચારી રહી છે આજે. અને વાસ્તવિક પરિસ્થિતિ કે ખેડૂતોને અત્યારે સતત અત્યારે વરસાદ પણ પાછો ચાલુ છે. ગઈકાલે આપણે ત્યાં સુત્રાપાડા, વડોદરા, ઝાલા, પસનાવડા, ધામળેજ, ખમજોતર, સોડાજ, લોઢવા, આ બધા વિસ્તાર, વાવડી, આ બધા વિસ્તારોની આપણે ત્યાં મુલાકાત કરેલી ગઈકાલે અને ખેતરોમાં પાણી પણ ભર્યા છે, પાથરાઓ પણ પાણીની અંદર છે, એટલે મગફળી પણ રહેવાની નથી અને ખેડૂતોનો ચારો તો બધાનો ખરાબ થઈ ગયો છે. અને જે ખેતરની અંદર મગફળી અત્યારે છે હૈયાત, જે લણવાની બાકી છે અને કાઢવાની બાકી છે, એ મગફળી પણ હવે ધીરે ધીરે અંદર જ ઉગી જવાની અને એ દાણા પણ બગડી જવાના છે. અરે એટલે મોટું નુકસાન છે. સુત્રાપાડા તાલુકા તો મારો વિસ્તાર છે અને હું પાતે કાલે જાતે પોતે ત્યાં ગયો હતો અને મેં સ્થળ વિઝિટ કરીને જોયું છે તો મગફળીનો પાક સતત જ નિષ્ફળ ગયો છે. પણ સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં પણ ગઈકાલથી વરસાદનું પ્રમાણ થોડું વધ્યું છે, તો દરેક જગ્યાએ એમનું સર્વે તાત્કાલિક કરાવી અને યોગ્ય વળતર તાત્કાલિક ખેડૂતોને મળે તો શું છે કે એનાથી શિયાળુ પાકનું એ આયોજન કરી શકે, બિયારણ પણ લેવું હોય તો લઈ શકે. તો એના માટેની સરકારમાં જ્યાં જરૂર પડે છે ત્યાં રજૂઆતો કરી છે, તો જરૂર પડશે તો રૂબરૂ જઈને પણ રજૂઆતો કરવાના છે.
જે મેં ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખ્યો છે. વડાપ્રધાન શ્રી દ્વારા ગુજરાતના ખેડૂતોની વારંવાર ચિંતા કરવામાં આવે છે, ત્યારે ચાલુ સાલે ગુજરાતના તમામ વિસ્તારના, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય, સમગ્ર ગુજરાતના ખેડૂતોની હાલત કફોડી બની છે.
વધુ વરસાદ થયો અને અત્યારે કમોસમી વરસાદ ચાલુ છે, એના લીધે ગુજરાતના ખેડૂતોનો તમામ પ્રકારનો પાક નિષ્ફળ રહ્યો છે. એના લીધે ખેડૂતોની આર્થિક સ્થિતિ ખરાબ બની છે. એટલા માટે ગુજરાતના ખેડૂતો માટે ખાસ પ્રકારનું પેકેજ જાહેર કરવા માટે અમે વિનંતી કરી છે અને વડાપ્રધાન શ્રી આગામી એકત્રીસમી તારીખે ગુજરાત આવી રહ્યા છે. જો અમને સમય આપશે તો ગુજરાતના કોંગ્રેસના તમામ ધારાસભ્યો દ્વારા આ બાબતે રૂબરૂ મળીને પણ રજૂઆત કરવામાં આવશે.